મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે ફાગણ વદ ત્રીજને રવિવાર. રાશિ છે મીન, નામના અક્ષર છે દ ચ જ થ. જે સોમવારે 6:30 વાગ્યા સુધી રહેશે, પછી મેષ રાશિ થશે. નામના અક્ષર છે અલ અને ઈ. આજે રમજાન ઈદ છે. આજથી રમજાન માસ શરૂ થાય છે. રોજા શરૂ થાય છે. મુસ્લિમ લોકોનો તહેવારનો દિવસ છે. આપણે ઉપવાસ કરીને રોજા કહીએ, મતલબ એક. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવાત કરોમિ યદ્યત સકલમ પરસ્મૈ નારાયણાય ઇતિ સમર્પયામિ. આપણે શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ. તેરી લીલા જગ સે ન્યારી ન્યારી, હરિ હરિ. નારાયણ નારાયણ હરિ હરિ. જય નારાયણ નારાયણ હરિ હરિ. ઉમરાની પૂજા કાયમ ઘરની લક્ષ્મી એટલે કે સ્ત્રી હોય, ગૃહિણી હોય એને કરવી જોઈએ. ઉમરાની પૂજા કરવાથી ને વિષ્ણુ ભગવાન ખુશ થાય છે, માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. માટે ઉમરાની કાયમ પૂજા કરવી જોઈએ. અને ઉમરો લાકડાનો કે પથ્થરનો હોવો જોઈએ. આજકાલ તો ઘણા ઘરોમાં ઉમરો જ નીકળી ગયો છે, ઉમરો જોતો નથી, ઉમરો ક્યાંય હોતો નથી. પણ ઉમરો રાખવો જોઈએ, પથ્થરનો કરાવવો જોઈએ અથવા લાકડાનો કરાવવો જોઈએ.
કાયમ માટે લીલા આસોપાલવનું તોરણ બાંધી રાખવું જોઈએ. આ અગિયારસના દિવસે બાંધ્યું હોય તો સામી અગિયારસે તોરણ બદલાવી નાખવાનું. પાછું સામી અગિયારસ આવે એટલે તોરણ બદલાવી નાખવાનું. આમ એક મહિનો સુધી તોરણ રાખવું જોઈએ. જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કાંઈ કામકાજ હોય તો એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવર, જય સિદ્ધનાથ, જય.